સો ફ્લાઇટમાં બેઠા છીએ. અહીંયાથી અમે લંડન હતા, હવે લંડનથી દિલ્હીથી અમદાવાદ જઈ રહ્યા છીએ ને Rajveer is playing this game.
Hangman. It's called Hangman.
હું મૂવીઝ જોવાનું કરી રહ્યો છું અને મોના મમ્મા અમને બંનેને મોનિટર કરી રહ્યા છે.
<laughs>
રાજવીરને કહે છે કે આ ગેમ રમ, આ નહીં રમ.
નહીં, આ એજ્યુકેશનલ ગેમ છે. આમાં ગેસિંગ the word, આમાં બિગ બિગ સ્પેલિંગ્સ શીખી શકાય, એટલે આમાં ઇઝી.
અરે યાર, ફ્લાઇટમાં ટ્રાવેલ મસ્ત હોલિડે જેવું આમ, અને એમાં એજ્યુકેશનલ બધું.
ના ના,
મને પણ મોનિટર થઈ રહ્યું છે કે આ પિક્ચર જુઓ, આ ના જુઓ, રાજવીર બેઠો છે.
યા, ઓબ્વિયસલી આપણે when you become parents એ બધું ધ્યાન રાખવું પડે. અને હું એને ફન ટાઈમ પણ આપું છું. આમ એણે કંઈક હેરી પોટર ફિલ્મ પણ જોઈ અને થોડી વાર ફિલ્મ જોવાની, થોડી વાર આવી એજ્યુકેશનલ ગેમ રમવાની, થોડી વાર સૂઈ જવાનું, બહુ બધી વાર સૂઈ જવાનું, ખાવાનું પીવાનું, મોજ કરવાની.
થોડી વાર સુઈ જવાનું.
પીવાનું એટલે આમ કોફી, ચા, જ્યુસ, Orange juice.
જ્યુસ, આજે ઓરેન્જ જ્યુસ.
એવું ફ્લાઇટમાં અમે ઓરેન્જ જ્યુસ પીએ અને એ પણ હું તો નહીં જ સ્વીટ ક્યાં, હું જરાય સ્વીટ નથી લેતો, એટલે હું તો કોફી એન્ડ ટી ને એવું બધું આમ.
એ પણ વિધાઉટ શુગર.
વિધાઉટ શુગર બધું.
યા, એટલે આમણે 100% શુગર, ખાંડ છોડી છે અને હું કોશિશ કરી રહી છું. એમણે 100% છોડી, મેં 90% છોડી છે. ક્યારેક ક્યારેક લેવાઈ જાય છે, જેમ કે આ જ્યુસ પી રહી છું, આમાં શુગર તો હોય, એટલે ક્યારેક ક્યારેક આવી રીતે હોલિડે આમ થોડુંક છૂટ લઈ લઉં છું. પણ આમનું તો બાપરે, ગજબ કંટ્રોલ કહેવાય. એટલે મને તો ઇન્સ્પિરેશન છે કે મારા ઘરમાં જ આટલું બધું કંટ્રોલ કરે ખાવા પીવામાં, એટલે હું થોડી મોટિવેટ થાઉં છું, ઇન્સ્પાયર થાઉં છું આમનાથી. પણ કોઈક કોઈક વાર કંટ્રોલ નથી થતો, એટલે પછી મીઠાઈ નથી ખાતી. કોઈક વાર આવી રીતે ઓરેન્જ જ્યુસ કે રીતે બહારના પી લઉં છું, કોઈક જ વાર.
એવું જવાય લાઈફમાં આખું એન્જોય તો કરવાની જ હોય છે, પણ સાથે સાથે એક એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે, ડિસિપ્લિન હોય છે. સો જેટલું લાઈફમાં બહુ સ્ટ્રિક્ટ નહીં પણ અમુક પ્રકારનું ડિસિપ્લિન હશે ને તો life becomes better, because You have to achieve a lot, ઘણું કરવું છે લાઈફમાં અને ટાઈમ is running fast. તો ડિસિપ્લિન હશે તો બધું બહુ બધું કરી શકીશું, રાઈટ?
યસ, એટલે તો હું હંમેશા કહું કે ફ્લાઇટમાં ટાઈમ મળે ને તો સૂઈ જવાનું, ઊંઘ કાઢો, તાકી આપણે જ્યારે પહોંચીએ એટલે ફટાફટ વર્ક મોડ is on, કામ ચાલુ. એટલે જે સમય સુવા માટે મળ્યો ઊંઘી લો, ખાવાના ટાઈમે ખાઈ લો અને કામના ટાઈમે સખત કામ કરો. Life is set.
એટલે અમે લોકો શૂટિંગમાં હતા ગુજરાતમાં, ત્યાંથી તરત ફ્લાઇટ પકડીને લંડન પહોંચીને લંડનમાં બે ત્રણ શોઝ કર્યા નવરાત્રિના. અત્યારે ફ્લાઇટમાં છીએ, પહોંચીશું જ્યારે પણ અમદાવાદમાં સવારે વર્કશોપ છે મોનાનો, મારે પણ શૂટિંગ છે, રાત્રે પાછા નવરાત્રિમાં જઈશું. એટલે આ રીતે it's a very tight schedule.
અને રાજવીની સ્કૂલ છે અને એક્ઝામ પણ છે.
રાજવી છે, એટલે બધું ઓલ ઇન વન ડિસિપ્લિન સાથે બધું જ કરો, મજા પણ કરો, કામ પણ કરો. So that's the best way of living life.
Time management.
જુઓ ને.
Yeah. Stay disciplined, stay healthy, stay safe. Bye bye.